સારસા પંથકમાં કિશોરી ઉપર સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ થયો. બહેનપણી જ રાત્રિના સમયે કિશોરીને શાળામાં લઈ ગઈ અને બે નરાધમોએ કેફી પીણું પીવડાવી ગુપ્ત ભાગે અડપલા કર્યા. આણંદ તાલુકાના સારસા તાબે આવેલ ખડીપુરા ગામની પ્રાથમિક શાળામાં ગત રાત્રિના સમયે કિશોરી ઉપર સામૂહિક દુષ્કર્મના પ્રયાસનો કિસ્સો સામે આવ્યો. આ કિસ્સામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓને અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના સારસા પંથકમાં રહેતી એક કિશોરી ગત રાત્રિના સમયે પોતાના ઘરે હાજર હતી. તે વખતે કિશોરીની બહેનપણી તેણીના ઘરે આવી હતી અને સારસા તાબે આવેલ ખડીપુરા ગામની પ્રાથમિક શાળામાં બેસવા જઈને જઈએ તેમ કહીને સાથે લઈ ગઈ હતી અને આ બંને બહેનપણી શાળામાં બેઠી હતી. તે દરમિયાન કિશોરીના બહેનપણીનો ભાઈ મુકેશ ભીમસિંહ પઢિયાર અને તેનો મિત્ર સંજય સુરેશભાઈ ચૌહાણ ત્યાં આવ્યા હતા, જે પૈકી સંજયભાઈ સુરેશભાઈ ચૌહાણને તેની પાસેની બોટલમાં ભરેલ નશાકારક પ્રવાહી કિશોરીને પીવડાવ્યું હતું, જે બાદ તેણીના શરીરને અડપલા કરીને ડાબા ગાલે બચકું ભર્યું હતું અને તેણીના ગુપ્ત ભાગે અડપલા કરીને દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જે જે તે વખતે કિશોરીએ બૂમાબૂમ કરી મૂકતા આસપાસના રહીશો દોડી આવ્યા, જેથી ત્રણેય જણા ભાગી ગયા. આ અંગે કિશોરીની ફરિયાદના આધારે ખંભોળજ પોલીસે બીએનએસ એક્ટની કલમ તોતેર, એકસો ત્રેવીસ, ચોસઠ એક, એકસો પંદર બે, એકસઠ તથા પોસ્કો એક્ટ કલમ આઠ મુજબનો ગુનો નોંધ્યો હતો અને ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીઓને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, ગઈ તારીખ છ દસ બે હજાર ચોવીસના રાત્રિના દસ વાગ્યાના સુમારે ખંભોળજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાના ગામની અંદર એક સગીર વયની દીકરી પોતાના ઘરે હતી. તે સમયે તેની બહેનપણી, જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે, તે તેના ઘરે લેવા ગયેલી અને પોતે સ્કૂલમાં બેસવા જઈએ છે તેમ કહી તેને સાથે લઈને સ્કૂલમાં ગયેલા. આ બંને બહેનપણી સ્કૂલની અંદર બેઠા હતા. તે દરમિયાન આજે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે તેના ભાઈ મુકેશ ભીમસિંહ પટિયાર અને એનો મિત્ર સંજય સુરેશભાઈ ચૌહાણ ત્યાં આગળ આવેલા અને તેમણે પણ વાતચીત ચાલુ કરેલી. એ દરમિયાન સંજય સુરેશભાઈ ચૌહાણે પોતાની પાસે પાણીની બોટલ લઈને આવેલો હતો. તે પાણી અ, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરીના કહેવા મુજબ સગીર વયની દીકરીને અ, પીવડાવેલો હતો, જેથી અ, તેને ઘેન ચડતા તે તકનો લાભ લઈ અને આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણ અ, એની જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલ અ, દીકરીની સાથે રહી અને ભોગ બનનારની સાથે અડપલા કરેલા અને સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો. અ, દીકરીએ પ્રતિકાર કરેલો હતો અને અ, તેને બચકું પણ આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણે બચકું પણ ભરેલું હતું અને આજુબાજુના લોકોને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ જતા આ આરોપીઓ અ, ત્યાંથી નાસી છૂટેલા હતા. આ બાબતે અ, ખંભોળજ પોલીસને પણ જાણ કરતા અ, ભોગ બનનારને તાત્કાલિક અ, સારસા હોસ્પિટલમાં એડમિટ કરેલા અને વધુ ચેકઅપ માટે એસએસજી હોસ્પિટલ અ, વડોદરા ખાતે એને રિફર કરેલા હતા. આ બાબતે ભોગ બનનારે.
ફરિયાદ આપતા સેક્સ્યુઅલ એસોલ્ટ, પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનાની ગંભીરતા સમજી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી એસબી કુંપાવતે સદર ગુનાની તપાસ સીપીઆઈ દેસાઈને સોંપેલી છે. આ ગુનાના કામે ઇન્ટ્રોગેશન કરી અને પુરાવા મેળવી અને અ, આ ગુનામાં સંડોવાયેલ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી અને બે આરોપી મુકેશ પડિયાર અને સંજયભાઈ સુરજભાઈ ચૌહાણને ડિટેન કરવામાં આવેલા છે. હાલમાં ભોગ બનનારનું મેડિકલ ચાલુ છે અને આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી અને તેને અટક કરવાની તજવીજ હાથ ધરેલ છે.